ગાંધીનગર વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત યોજાનારા ગુજરાત સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવની વિગતો આપતા રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલી વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ભારતની અગ્રણી રોકાણ પ્રમોશન સમિટ બની છે. દસમી વાઈબ્રન્ટ સમિટ અંતર્ગત અમદાવાદની ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી ખાતે આગામી અગિયારમી ડિસેમ્બરના રોજ ગુજરાત સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ યોજાશે. ગુજરાત અને ભારતમાં રમતગમત સાહસિકતાના વિકાસને પ્રોત્સાહન અને ટેકો આપવાના ઉદ્દેશ સાથે દેશમાં પ્રથમવાર આ પ્રકારનું સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. પિચબુક સ્પર્ધાના શોર્ટલિસ્ટેડ સ્ટાર્ટઅપને રૂપિયા પચીસ લાખના રોકડ પુરસ્કારો એનાયત કરવામાં આવશે.
સ્પોર્ટ્સ પ્રોડક્ટો માટે છે. સ્પોર્ટ્સ પ્રોડક્ટની મેન્યુફેક્ચરિંગ, પોતાની આઈડિયાઝ જે છે એ આઈડિયાઝને એક્ઝિક્યુટ કઈ રીતે કરી શકે તેના માટેનું સેશન. એની જોડે જોડે આપણે સ્પોર્ટ્સના સેશન્સ જરૂરથી જોડ્યા છે. હું એવું માનું છું કે ગુજરાતમાં હવે એનું ગુજરાત બદલાઈ ગયું છે. તમે આજથી વીસ વર્ષ પહેલાં જ્યારે આપણા દીકરા દીકરીઓ સ્પોર્ટ્સ રમવા જતા હતા તો નેશનલમાં આપણા ગુજરાતના યુવાનોને હસી મજાક ઉડાવવામાં આવતી હતી. આજે જુઓ તમે, આપણા ગુજરાતના દીકરા દીકરીઓ કુસ્તીમાં જીતીને આવે છે, કોઈક પેરાલિમ્પિકની અંદર આપણે મેડલો લઈને આવીએ છીએ. આ દ્રશ્ય બદલાઈ રહ્યું છે અને એ દ્રશ્ય બદલાવા જોડે જોડે પોતાનું કેરિયર બી સો ટકા સ્પોર્ટ્સની અંદર બનાવી શકે તે માટે ગુજરાતની કંપનીઝ, પ્રાઇવેટ કંપનીઝ અને ગવર્મેન્ટ એ તમામ લોકો સાથે બેસીને આ પ્લેયર્સને વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકે, એનું કેરિયર બનાવવા માટે તેની પોલિસીઝની અંદર શું બદલાવ લાવી શકે તેની બી ચિંતા બી ચાલુ છે.